શ્રી શાંતિનાથ ભગવાન નવીન જિનાલયની તૈયારીના ભાગરૂપે ગોદી રોડ પર મહાવીરનગર સોસાયટીની સામે એક વિશાળ મેદાનમાં હસ્તિનાપુર નગરીનું કલકત્તા, જયપુર અને ઇન્દોરના કારીગરો દ્વારા ભવ્ય નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પંચકલ્યાણક મહોત્સવની વિધિ પૂર્ણ કરવા માટે દિગંબર જૈન સમાજના એકસો આઠ જેટલા મહારાજ તેમજ માતાજી દિલ્હી અને જયપુર તેમજ મુંબઈથી તારીખ તેર ફેબ્રુઆરીના રોજ બપોરે દોઢ વાગે dahod શહેરમાં પ્રવેશ કરશે. તો વિવેકાનંદ ચોકથી એક ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે આચાર્ય સુનિલ સાગરજી, આચાર્ય પુષ્પદંત સાગરજી અને અંદાજે એકસો આઠ જેટલા સાધુ સાધ્વીજીનું નગરમાં સ્વાગત કરવા માટે ફક્ત જૈન સમાજ જ નહીં પણ dahod શહેરના લગભગ ચાલીસ જેટલા સમાજના આગેવાનો, મહંતો, ધાર્મિક સંગઠનોના આગેવાનો, સામાજિક અને રાજનીતિક આગેવાનો સમગ્ર શહેરમાં ઉપસ્થિત રહી એમનું સ્વાગત અભિવાદન કરશે. ત્યારે પંચકલ્યાણ કમિટી દ્વારા સમગ્ર દેશમાંથી અલગ અલગ પ્રાંતની વિવિધ ઝાંખીઓ, સાત રાજ્યોના અલગ અલગ બેન્ડ, મુંબઈના વિશેષ નૃત્ય કલાકારો દ્વારા પોતાની પ્રસ્તુતિ કરશે અને આચાર્યશ્રીનું અભિવાદન કરી આશીર્વાદ મેળવશે.